ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. તો જો 6:15 વાગ્યા છે અને મસ્ત સવાર પડી ગયું. જો ચકલિયું અવાજ સંભળાતો હોય ચકલીનો. કાયમનું ટાણું હે ચકલીનું, 6 વાગ્યા પછી જ બોલે. અને ભેહું જો ધીરે ધીરે ઊભી થાય અને આપણે હવે આપણા કામે લાગશું. મારી મમ્મીની ભેહું દોવા વરગશે. અત્યારમાં જો જાખો જાખો વિડીયો આવે. અને હું બનાવીશ રોટલી. વચમાં ભેહુંને આડી રહેતી જાય અને કામ કરતી જાય. ચા પાણી પીવાઈ ગયા અને હજી જસ્મીનને એ ઉઠ્યા નથી, હવે એને ઉઠાડશે. અને આ બાજુ જાય વાહિંદા ચાલુ કરી દીધા મારા મમ્મી. વાહિંદા ના કરો, બીજું કામ કરો.
જય શ્રી કૃષ્ણ. લોટ બાંધને ત્યાં સુધી બેઠ નાખું.
જે ત્યાંથી બોલો ને એટલે સંભળાય નહીં, અવાજ છે ધીરો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો વિલાબેન લોટ બાંધે ને ત્યાં સુધી હું થોડાક લોયા નાખી દઉં, પછી ભેહું વરગી.
ના થાકી એને હે ને કઈડ દુખે એટલે પછી ના પાડી તો ધરાર નાખે. જો હું પછી હે ને હું દવાઈ જાય ને પછી વર્ગી એટલે એક ફેરામાં પછી થઈ જાય. એટલો ઊંચો ઉકેડો હોય પછી પગ પગ દુખે તો કહેજે નહીં. જો એટલું ઊંચું ચડવું પડે અને પછી નાખવાના હોય, નકર હે ને ઉકેડો ત્રાહા બાંગો થઈ જાય. હમણાં થઈ ગયો તો જો માંડ સુધાર્યો, સીધો હોય ને. જોતા કેટલો ઊંચો છે જો તમે જો. મારી મમ્મી ઊભી હમણાં હેઠી ઉતારીએ ને એટલે એના જેટલો ઉકેડો લાગશે, એટલું ઊંચું ચડવું પડે. એટલે હું કહેતી હોઉં કે તમારે ના ચડાય, પછી તમારો પગ દુખશે, કઈડ દુખશે. એને મેં કીધું ને તું ઓલી સાઈડમાં જ નાખતી જા, પારો કરતી જા, પછી આ સાઈડ હું બનાવી લે ઉકેડો મસ્ત.
હું આમ સાઈડમાં નાખતી જાઉં, ત્યારે આવતી નાખી લેવલ થઈ ગયું.
હાલો તો મંડો ભેહું દોવા ને મોડું થઈ જાય. જો બગલા આવ્યો અટાણમાં બચ્ચા બચ્ચા હુતા હે અટાણમાં.
મેળી કેમ બાકી?
આમાં હુજે નહીં અટાણે, લાઇટ નથી થતી, ચાર્જિંગ ઓછું હોય ને એટલે લાઇટ નથી થતી. પછી આપણે જોઈ જાઉં પાછા. હાલો તો આપણે મંડી આપણું કામ કરો ને હમણાં ભેં દોરાવાનું થઈ જાય. વાગી ગયા છે 5 અને મકાઈ આવી ગઈ અને ટાઈમ ના જડ્યો વ્લોગ બનાવવાનો, એટલે આજ થોડોક વ્લોગ મોડો આવશે. અને જો 5 વાગી ગયા ને તો હજી ભેહું અંદર બાંધી, હવે બાંધશે બાંધ. તડકો બહુ એટલે બહુ હે આજ, એટલે અંદર બાંધી રાખ્યો અટાણ સુધી. મારા પપ્પા કે મોડી મોડી બાયણે કાઢજો, અહીંયા તડકો બહુ પડે. તો જઈ રજો ચાટે.
ઝીણી ઝીણી પાંદડી હોય ને, એટલે હવે ખાહે. એમ ભૂર્યું ને તો બહુ તડકો લાગે. કાં ભૂરી? ઝાર આવે હવે અટાણે હજી 5 વાગ્યા તો એમ થાય કે બપોરનું ટાણું હોય ને એવી ઝાર આવે. જો હવે બાંધવાનું ચાલુ કર્યું, આમથી લીએ બાંધવાનું એટલે પ્રથમ ગોપીનો વારો આવે. ઓલી જો માંથી હાવ તોડાવવાનું કરે. અને હમણાં ધીંડોરે કોઈ બેહતું નથી, એમને એમ ખાલી ખમ પડ્યો હોય, ટાઈમ જ નથી જડતો. સિંધિયા જોતા લારું નીકળી ગયા, હવે એવો તડકો છે. આ જો પછી હે ને લખણવતી જરવાય નહીં, એક ભેંસને બાયણે કાઢે ને એટલે પછી બધીને ઉતામળ આવી જાય એવું છે. અને કાલે આપણે કંઈ વ્લોગ ઉતાર્યો નહોતો ને મૂક્યો નહોતો, જરાક સાંજે ઉતાર્યો હતો આગલે દી. થોડીક ક્લિપ હું છેલ્લે નાખી દઈ. મહેમાન હતા, મહેમાન વયા ગયા કાલ. મારા નાની માં હતા ને પપ્પાના માસી હતા. તો જો મહેમાન વયા ગયા તે કાલ આપણે વ્લોગ નહોતો મૂક્યો, હવે આજ મૂકી દઈ. વહેલા મોડું થાહે, વહેલું તો નહીં પણ મોડું જ થઈ જાહે, પણ આજ મૂકી દે હું. પાછું કાલ દીનો પાવર હતો ને એટલે ઝાડવાય પાવા પડે. આમાં આંડા આંડા નાખે એટલે બહુ તો લીલા ના રહીએ, પણ આમ જીવતા રહી જાય એટલે વાંધો ના આવે. સીતાફળી મસ્ત મોર આવ્યા હતા, પણ પાણીને વાયકી બધા બરી ગયા મોર, નકર અસલ મોર આવ્યા હતા એ બધા સુકાઈ ગયા હાવ. તો જસ્મીનભાઈ બાંધે છે ને મારા પપ્પા આવા હતા. જો કાળો કાળો વીડિયો આવે એટલો તડકો છે હાવ. હા, આખું નથી પડતું, ચાખો ચાખો વીડિયો આવે. જો જસ્મીન નાયો અને હવે માલ બાંધે. હા, ગોપીનો પ્રથમ વારો આવે અહીં બાંધવાનો હોય ને. હવે અહીંયાથી છેલ્લો વારો આવે, અહીં જે બાંધ્યા હોય ને અટાણ બાંધવાનો પહેલો વારો આવે, પછી આમને એક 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 નીકળતા જાય લાઈનમાં, નકર પછી બાંધે એકા બીજા. તો જો બંસી મારવા થોડે, બંસી કેમ વાયડીની હી. પછી મીંડી એ તો આંખમાં આહુણો હોય, રડે હે રડે. કેમ કેની માર્યું તને? એટલી બધી રડ હોત કેની માર્યું હે મીંડી? હે હા, આંબામાં પાણી નાખ્યા ભેગો કોરાણો, પણ ઈ ઓલો છે આપણે ગોટલીને આંબો. આ તો જો રોગી. બહુ કોરા હે. અને લઈ જા, મને માર નાખશે નકર.
હા, ધરા જીમણું ના જવાનું હોય ને ઈમણી જ જાય. આ તો જો ઊભાય નથી દેતી વાયડીની. હાલો તો હવે છે ને આજ તો હા થોડોક વ્લોગ આવ્યો એટલે આપણે મૂકી દઈ અને આપણે આ સાથે આ વ્લોગનો એન્ડ કરી દઈ. મળીએ કાલ નવા વ્લોગમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ બધાને. તો જો આજે છે મહેમાન, તો જો આજ બનાવ્યા છે બટેકા વડા. જો એ બધા બાયણે હે ને વ્યારું કરે અને હું બનાવું છું. હવે જો હે ને બની ગયા બટેકા વડા. જા શેર ખાટું થોડાક ભજીયા બનાવ્યા, એ કયું રાયડું નાખે, રોટલો કર્યું પણ જરાક વાર લાગે તો મરચી ભજીયા.